ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના કંબોઈ ધામ ખાતે મંત્રી રમેશભાઈ કટારા અને સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયાના સાનિધ્યમાં પરિવહન બસોને લીલી ઝંડી આપીને શુભારંભ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, ગોવિંદ ગુરુ લીંબડી તાલુકામાં આજરોજ 3 કરોડની માતબ્બર રકમ દાહોદ જિલ્લાને આપીને 17 બસોની નવીન બોર્ડર વિલેજ વિસ્તારમાં ફાળવણી કરવામાં આવી છે, જેમાં જાલોદને ડેપો 8ની ફાળવણી કરવામાં આવી છે. મંત્રી રમેશભાઈ કટારા, દાહોદના સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયાના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડા જનજાતીય ગૌરવ પરિવહન બસોને લીલી ઝંડી આપીને શુભારંભ કરવામાં આવ્યો હતો. દાહોદથી ચાકલિયાને લીંબડી જતો જૂનામાં જૂનો રૂટ બંધ કરી દેવામાં આવ્યો છે, તે સત્વરે ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી હતી, જેની ડેપો મેનેજર ડામોર સાહેબે ખાતરી આપી હતી.
ગોવિંદ ગુરુ ધામ કંબોઈ ખાતે આજે 17 જેટલી નવી બસોનું લોકાર્પણ સમારોહ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે 15 નવેમ્બરે ડેડિયાપાડા ખાતેથી કર્યો હતો. આજે દાહોદ ખાતે 17 જેટલી નવી બસો આપીને માનનીય પ્રધાનમંત્રી શ્રી માનનીય મોદી સાહેબ, ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, હર્ષ સંઘવી સાહેબના અમે આભારી છે. લગભગ 35 કરતાં વધુ ગામોની અંદર, ઊંડાણના ગામોની અંદર, આ બાજુ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, આપણું ગુજરાત હોય, આપણી દીકરીઓ માટે, ખેડૂતો માટે, વેપારીઓ માટે, શિક્ષકો આવન જાવન માટે આ બસો જે સરકારે આપી છે તે બદલ આજના પ્રસંગે રાજ્ય સરકારના મંત્રી મહોદય માનનીય રમેશભાઈ કટારા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય મહેશભાઈની ઉપસ્થિતિ, માન્ય ડામોર સાહેબની ઉપસ્થિતિમાં, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો બધાની ઉપસ્થિતિની અંદર આ બસોનું આજે છેક છેવાડાના માણસ સુધી ટ્રાન્સપોર્ટની સુવિધા મળે એવા આશયથી આજે અમે લોકાર્પણ કરી છે. ત્યારે માનનીય મોદી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબના અમે ખૂબ ખૂબ આભારી છે. Thank you, ધન્યવાદ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.